Hello friend, welcome છે તમારો મારા નવા વ્લોગમાં. આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા છે, નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ. અને આજે તો ઉઠ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ અટાણું નથી ચાલુ, 6 વાગ્યા ચાલુ એટલે અટાણું આવી ગયા 8, 2 કલાક થઈ વરસાદ ચાલુ હોય. કારણ કે આજે આપણે વહેલા થોડાક ઉઠ્યા હતા, કાલ સાંજે વહેલા હોઈ ગયા હતા ને તો એડિટિંગ કંઈ થયું નહોતું. અટાણે વિડીયોને એડિટિંગ કર્યું, આપણે જોયું બહાર તો વરસાદ ચાલુ છે. જોઈએ પાણીમાં દેખાય, જોઈ ભૂંગળા ચાલુ થઈ ગયા, ના દઈ ગયો, ધીમો પડી ગયો છે. હમણાં તો બહુ આવતો હતો. શેઠ આયલા જાય, સિરાઈ લઈ દેવા બધી કરી લઈને દુકાન આયલા જાય ને પછી આપણે દુકાને જઈને આપણે મળીએ. હવે લઈ જાય આપણે.
જો વરસાદ કેવો આવે જરી, પાછો વૈધો હોય થોડોક વરસાદ.
આપણે તણાવ ઘરે વહી આવ્યા. સવારનો આજ વરસાદ ચાલુ હોય, કારણ ઘડીક રહ્યો તો ઘરે પહોંચી ગયા દુકાનેથી. પાછો વરસાદ ચાલુ થઈ ગયો ટાણે. હવે પાછો ફૂલે ફૂલ આવવા મીનો, વરસાદ થઈ ગયો ચાલુ. તો હવે આપણે જમી લઈ.
सुना है आप यहाँ फिल्म बना रहे हैं? हाँ। ये फिल्म नहीं है, ड्रीम है। ड्रीम है तो नींद में देखो ना, उस पर फिल्म क्यों बना रहा है भाई?
મગનું શાક છે,
अच्छा, तुम्हें कुछ अंदर मिला क्या?
રોટલી અને સલાડ.
सब देखा, कुछ नहीं है सर। सर,
હવે જમી લઈએ આપણે.
यहाँ शूटिंग वूटिंग करना बिल्कुल अलाउड नहीं है।
તો આપણે તણાવ જમી લીધું, જમીન આરામ કરીને ઘડીક દુકાન હોય, પણ વરસાદ જ ચાલુ ને ચાલુ હોય, ઝરમર ઝરમર ઝરમર. આજે આપણે કારણ કે પીઠ સ્પીકર ભરવા જવાનું હોય, જો વરસાદ થઈ જાય ને તો કંઈક સ્પીકર ભરી આવી, ગણેશ ઉત્સવનું ડેકોરેશનનું કંઈક કરી. વરસાદ ના થતા કાંઈ નથી થતું, ધીમો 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 વરસાદ ચાલુ જ છે. વરસાદ ચાલુ જ છે. હવે દુકાને થઈ ગયા નવરા અને હવે આવેલા છે, કારણ કે ગણેશ ઉત્સવનો 2 3 દિનની જ વાર થઈને ડેકોરેશન ચાલુ છે. ડેકોરેશન જોઈ લે કેટલેક હાલતું ડેકોરેશન કમ્પ્લીટ થઈ ગયું છે, 50% જેવું થઈ ગયું છે. હવે જોઈન કરીને હવે કલર કામ બાકી છે. હવે ખાલી થઈ ગયા છે ને હવે હાયલા જાય પીઠે, કારણ કે ગણેશ ઉત્સવના આપણે સ્પીકર ને એવું લેવા જવાનું છે, તો સ્પીકર લઈ આવી ને હાયલા જાય આપણે પીઠળીએ જવાનું હોય છે.
થઈ જાય, નકર પૂરું, નકર ઘરે આવી. નક્કી છે આ કાંઈ છે કા એ બધું મગજમાંથી ના નીકળી.
ગૌતમભાઈ ગાડી લઈને
તો ડીઝલ આપણે એને ગેસ નાખી લીધો કેરીમાં અને વાયલા જે આપણે પીઠળિયા સ્પીકર ભરવા જવાના ગણેશ ઉત્સવ, સ્પીકર ભરી આવી. નીકળી ગયા, ગેસ નાખી દીધો, લેવા પૂછી લીધું તો ઉડાડી દીધે, ઉડાડો મને આવ્યો કેરી તો લેવા પીને ફોન ઉડી જાય એટલો લેવલ ઉપર લેવા મહિના. તો આપણે અટાણે સ્પીકર ભરી લીધા હે અને વરસાદ ચાલુ થઈ ગયા, સ્પીકર ઢાંકી દીધા હે. અટાણે જે બે જ આવ્યા છે, બે કાલ આવવાના હે. એટલે ચાર લેવાના હતા ને એને બે ભાડે વહી ગયા હતા, અટાણે બે લઈ આવ્યા હે ને બે આપણે કાલ લઈ લેવું હવે. તો આપણે સ્પીકર લઈ આવ્યા હે પીઠડિયાથી, સ્પીકર આવી ગયા, હવે જમવાનું બાકી, જમી આવી. વરસાદ હતો, સ્પીકર ઢાંકી નાખ્યા, કઈ તેમ કમ દેખાત નતું. તો જમી આવી. આપણે ઘરે વહી આવ્યા અને 12 વાગી ગયા, એટલે કઈ ખાવાનું ભેગું નહીં થાય, કારણ કે કાલ બીજ છે, કાલ બીજ રહેવાનું એટલે ખાવાનું આપણે ભાગમાં નતું ખાવાનું. ઘરે વહી આવ્યા ને હવે આપણે વહી આપણે રૂમમાં. તો હવે આ વ્લોગ આપણે અહીં પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.